મારું નામ જીતેશભાઈ પૈડા. મારી દુકાને એક સવારે કસ્ટમર આવ્યો છે કે આ બે દાણા અને એક બુટી હું લઈ આવ્યો છું બેતાલીસો રૂપિયાની, આની રીસેલ વેલ્યુ કેટલી થાય? તો એની પચાસ ટકાથી ઓછી કિંમત હતી. અને પછી એની મને વાત કરી કે જલારામ મંદિરે આ રીતે આપે છે વાલી દીકરીઓના નામ ઉપર, તો આમાં શું થાય? મેં કીધું આનું કંઈ આવે નહીં, તમે પચીસ ટકા પૈસા નહીં આવે, આ તમે ગરીબ માણસો છો, મજૂરી કરો છો, તો આનું કંઈ આવે નહીં, એવું મેં એને સલાહ આપેલી. અને પછી હું ત્યાં ગયો થડ ઉપર જોવા, તો એના જે કિંમત પ્રાઇઝ પ્રમાણે એના પચાસ ટકા વેલ્યુ થતી નહોતી, એના વજન કે ઓછો હતો અને સાત કેરેટ સોનું છે અને ગરીબ માણસોને છેતરવાની વાત થઈ એવું છે.
આ કોના દ્વારા વેચવામાં આવતા હતા અને કેટલા લોકો હતા અને ક્યાંના લોકો હતા?
એ સુરતના છે એમ કહે છે અને સુરતનું ગ્રુપ છું એ, અને આવી સંસ્થા અમે ચલાવીએ છીએ, વાલી દીકરીઓ માટે સંસ્થા ચલાવીએ છીએ, મલાઈ ફાઉન્ડેશન. અને એ લોકો એ રીતનું વાત કરીને એ લોકો આવી રીતે છેતરપિંડી અને એવું લાગ્યું, અમને જણાયું કે ભાઈ આના પચાસ ટકા વેલ્યુ નથી થતી, આ જે આપે છે વસ્તુ એની સામે એની પચાસ ટકા વેલ્યુ નથી થતી, એટલે અમે આ જાહેર કર્યું કે ભાઈ આ વસ્તુ ખોટી થાય છે ગરીબ માણસો.
હવે કેટલા લોકો છેતરાણા હશે?
લગભગ એબાઉટ પચાસથી સાઠ જણા તો છેતરાઈ ગયેલા છે એમાં.
કે કેટલા લોકો છેતરાણા હશે?
આમાં પચાસથી સાઠ જણા છેતરાણા હશે. અને આને પહેલાં કે જુનાગઢ ભવનાથમાં એની આવી રીતનું કર્યું હતું, ત્યાં પણ જલારામ મંદિરે બે ત્રણ કસ્ટમર પાછો માલ દેવા આવ્યા હતા ને એ પણ એમ કહેતા હતા કે ન્યાય અમને સવારથી સાંજ સુધી ઊભા ને એમાં જાજુ માણસ ન્યાય છેતરાણું છે, ભવનાથે વેચેલું છે.
આવો માલ કોણ, કેવા લોકો વેચી શકે?
આવો માલ કોઈ વેચી સ્ટાન્ડર્ડ કોઈ માણસ વેચી ન શકે આ માલ. હું તમને કહું સાત કેરેટ એટલે સોનું સરકાર માન્ય નથી કે આ સાત કેરેટ વેચવાનું છે એમ.
ઓકે.
આવા લોકો ચાર જણા છે. આ લોકો ચાર લોકો સામે અમે ફરિયાદ નોંધાવી છે કે આવું ફ્રોડ કરે છે, ગરીબ માણસો, નાના માણસો મજૂરી કરે એ છેતરે નહીં અને છેતરાય નહીં, એના માટે અમે આ ફરિયાદ કરેલી છે.
આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક લોભામણી જાહેરાતથી છેતરપિંડી વિશ્વાસઘાતની બનાવ બનેલો, જેમાં ફરિયાદી જીતેશભાઈ જગજીવનભાઈ પેડા કે જેઓ સોની બજારમાં સોની કામનું કામ કરે છે, તેઓને હકીકત મળી કે કેશોદ આંબાવાડી જલારામ મંદિર ખાતે સસ્તા ભાવે સોનાનું વેચાણ કરે છે. જેથી તેઓ જલારામ મંદિર ગઈ અને તપાસ કરતા ત્યાં ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ કે જે સુરતનું છે અને જે દીકરીના વધામણાના નામે એક સોનાનો દાણો ત્રણસો નવ્વાણું રૂપિયામાં આપીને એક સાથે એક સોનાનો દાણો ફ્રી, એ રીતની એક જાહેરાત હતી. જેના કારણે તેઓએ પોતાની રીતે તપાસ એમની પાસેથી લઈ અને તપાસ કરતા તેમાં ખરેખર સોનું ઓછું સોનું હતું, તેમજ સાત કેરેટનું સોનું હોવાનું જાણેલ અને સાત કેરેટના સોનાનું લાયસન્સની કોઈ પરમિશન નથી અને આવી રીતે તેઓ લોકો સાથે છેતરપિંડી કરતા હોય, જેઓ પોલીસને જાણ કરતા અને પોલીસમાં ફરિયાદ કરતા હાલમાં ચાર આરોપી છે તેઓ વિરુદ્ધ ફરિયાદ આપેલી છે, જેમાં એક આરોપી સંદીપ દેવરાજભાઈ માણિયા, ખુશાલ દેવરાજભાઈ માણિયા, દેવરાજ અર્જણભાઈ માણિયા અને વિજય વીરભાઈ કુકડિયા કે જેઓ ચારે ચાર સુરત ખાતેના રહીશો છે, જેઓને અત્રે પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરેલ છે અને ફરિયાદીના ફરિયાદના આધારે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.